અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલ રંગમ કો-ઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની બાજુમાં બગીચાની જગ્યાએ શાકભાજી માર્કેટ ફાળવવાનો નિર્ણય મોકૂફ રાખવા સ્થાનિકોએ તંત્ર આવેદનપત્ર નોટિફાઈ રહીશો દ્વારા પાડવામાં આવ્યું છે. જેમાં જણાવ્યા અનુસાર સોસાયટીની બાજુમાં આવેલી ખુલ્લી જમીન પર અગાઉ બગીચો વિકસાવવાનો પ્રસ્તાવ હતો, જેની જાણ સ્થાનિકોને કરવામાં આવી હતી. આ બગીચો વિસ્તારના રહેવાસીઓ, ખાસ કરીને બાળકો, વરિષ્ઠ નાગરિકો અને મહિલાઓ માટે ખૂબ જ ઉપયોગી અને આરોગ્યપ્રદ સાબિત થવાનો હતો. સાથે પર્યાવરણ સુધારવા અને બગીચાનું વિકસાવવાનું જરૂરી હતું, પરંતુ હાલમાં આ જગ્યાએ શાકભાજી માર્કેટ ફાળવવાનો વિચાર કરવામાં આવી રહ્યો છે. જે નિર્ણયથી વિસ્તારમાં ટ્રાફિકની ભીડ, અવાજ પ્રદૂષણ, ગંદકી, પાર્કિંગની સમસ્યા તેમજ સુરક્ષાની દ્રષ્ટિએ અનેક તકલીફો ઊભી થવાની શક્યતા છે. તેથી આ નિર્ણય પરત ખેંચી સ્થાનિકોના હિતમાં નિર્ણય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. નોટિફાઈ રહીશોએ રેલી સ્વરૂપે કચેરી પહોંચ્યા બાદ નોટિફાઈ અધિકારીને ઉગ્ર રજૂઆત કરી હતી. તો એક તબક્કે થાળની બેલ વગાડી રામધૂન બોલાવી કચેરી ગજવી મૂકી હતી. સજ્જડ વિરોધ નોંધાવી જો માર્કેટ બનશે તો રહીશો ઉગ્ર આંદોલન કરી ચીમકી ઉચ્ચારી હતી.
જે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન અને સીઓપી બેની આજુબાજુના રહેણાંકના વિસ્તારના બધા ભાઈઓ અને બહેનોએ સીઓપી બેમાં જે શાકભાજી માટેનું ફાળવણી કરવામાં આવેલ છે તેના વિરોધમાં આજે આવેદનપત્ર અમે આપવા આવેલા હતા.
पातिन वो लाइव चल रहा है
પણ ચીફ ઓફિસર હાજર ન હોવાથી ચીફ ઓફિસરે ફોનમાં એવું કીધું કે એઆઈના પ્રમુખને તમે આપો.
पक्का?
અમે એકબીજા કોઈ જવાબદારી લેવા માગતા નથી, એકબીજાને ખો આપવાની વાત કરે છે. હવે એઆઈના પ્રમુખને મળતા એવું કહે છે કે ભાઈ, અમે આના માટે ચર્ચા કરશું, વિચારશું, કે બે વર્ષ પહેલાંની પેન્ડિંગ છે. આ બે વર્ષ પહેલાંની પેન્ડિંગ છે તો અત્યાર સુધી શું કર્યું તમે? અમે એવું કહીએ છીએ કે સીઓપી છે, સીઓપી જ રહેવા દો, એના હેતુફેર ન કરો અને સીઓપી ગાર્ડન માટે છે. બીજી વૈકલ્પિક જગ્યા છે, ગદા સર્કલ પાસે છે, જે ફેક્ટરીને ઈસી લેવા માટે, જાળવવા માટે આપેલી છે, એ મોટી જગ્યા છે, એમાં કરો, અમને કોઈ વાંધો નથી, ટ્રાફિકનો કોઈ સવાલ નથી, કોઈ સોસાયટીને અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનને વાંધો નથી. બટ તમારી મનમાની કરી ને સીઓપી બેમાં જો શાકભાજી માર્કેટ કરવાનું હોય તો એનો અમારો સખત વિરોધ છે. અને અત્યારે અમને એઆઈના પ્રમુખે હૈયાધારણ આપી છે કે ભાઈ, અમે વિચારશું ને કરશું. જોઈ જો ડિસિઝન નહીં આવે તો આનાથી અમે ઉગ્ર પગલાં લેશું એવી અમે ચેતવણી આપી છે.
મોવલિયા, અમે રંગમમાં રહીએ છીએ. અમારે ગાર્ડનની ખાસ જરૂર છે, કારણ કે વૃદ્ધ અમે ક્યાં જઈએ? નાના નાના અમારા છોકરા બાળકો બધા અમારી, અમે એટલા માટે તો ત્યાં આજુબાજુવાળાએ બધા એરિયો જોઈ અને અમે ગાર્ડન માટે તો એ જગ્યા અમને ફાળવી હતી. અને અત્યારે તમે શાક માર્કેટ આપો છો એ અમને જરાય પોસાશે નહીં. બાકી અમારે જોઈએ છે તો ગાર્ડન જ. અમે વૃદ્ધો ક્યાં જઈએ? ન ચાલી શકીએ તો અમે ક્યાં જઈએ? પાછી થોડી જગ્યા છે ત્યાં, પાછી જગ્યાએ નથી કે અમે પાર્કિંગ ક્યાં કરીએ, ક્યાં શું કરીએ, અને ગંદકીવાળો કેટલો થાય. અમારે નાના નાના છોકરા હોય અને નહીં ને ત્યાં કરે એક્સિડન્ટ એટલા થાય છે, તો પછી અમે ક્યાં એ બાજુથી અમે ક્યાં જઈએ? એટલે અમારે છે ને કાંઈ જરૂર નથી. બાકી અમને માર્કેટ તો જરાય પોહાહે જ નહીં. અમારે ગાર્ડન જ જોહે ને ગાર્ડન સિવાય બીજી વાત જ નહીં.